નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કપાસના પાકમાં ગુલાબી ઈયળનો રામબાણ ઇલાજ વિશે માહિતી આપીશ. તો ગુલાબી ઈયળની એક, બે ને ત્રણ, ગુલાબની ઈયળની એંસી કે ત્રેસી. તો જાણો માહિતી. ગુલાબી ઈયળના નિયંત્રણનો રામબાણ ઇલાજ એટલે ફેરોમેન ટ્રેપ. ફેરોમેન ટ્રેપમાં ગુલાબી ઈયળના નર ફૂદા મોટા પાયે પકડી શકાય તથા નર અને માદા ફૂદાનું મિલન અટકાવી શકાય, જેથી માદા ફલિત ન થતાં ઈંડા મૂકવાની શક્યતા ઘટે છે. જીવાતનો ઉપદ્રવ ચકાસવા માટે એકર દીઠ બેથી ત્રણ ફેરોમેન ટ્રેપ લગાવવી. ખેતરમાં ગુલાબી ઈયળના ફૂદા ફેરોમેન ટ્રેપમાં જોવા મળે તો હેક્ટર દીઠ ઉપદ્રવની શરૂઆત જણાય તુરંત હેક્ટર દીઠ ચાલીસ ફેરોમેન ટ્રેપ લગાવવા. ફેરોમેન ટ્રેપ ખેતરના કપાસના પાકની ઊંચાઈથી એકથી બે ફૂટ ઊંચાઈએ લગાવવા. પંદર દિવસે ગુલાબી ઈયળની લ્યુર બદલવી. ગુલાબી ઈયળના અસરકારક નિયંત્રણ માટે જે તે ગામમાં થયેલ કપાસવાળા વાવેતર વિસ્તારના તમામ ખેડૂતો સામૂહિક ધોરણે લગાવે તો વધારે ફાયદાકારક થશે. આવી રીતે કપાસનો છોડ હોય એની બાજુમાં લાકડી ખોડી અને ફેરોમેન ટ્રેપ લગાવવી જોઈએ કપાસના છોડથી એકથી બે ફૂટ ઊંચાઈએ. ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો: લીલી ઈયળ માટેનું ફેરોમેન વાપર્યું હોય તો તેમાં લીલી ઈયળના જ નર ફૂદા આકર્ષાય છે, તેમાં અન્ય કીટકના ફૂદા આકર્ષતા નથી. કદી પણ એક જ ટ્રેપમાં બે જુદી જુદી જીવાતોની ભૂર વાપરવી નહીં, તે માટે અલગ અલગ ટ્રેપનો ઉપયોગ કરવો જોઈએ. ફેરોમેન ટ્રેપ ગુલાબી ઈયળના નર ફૂદા મોટા પાયે પકડી શકાય છે અને ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકાય છે. ઉપદ્રવ હોય તો ફેરોમેન ટ્રેપ હેક્ટર દીઠ ચાલીસ નંગ ગોઠવવા, એટલે કે એક વીઘામાં દસ નંગ ગોઠવવા. ફેરોમેન ટ્રેપમાં પંદર દિવસે લ્યુર બદલવી. કપાસના છોડની ઊંચાઈથી એકથી બે ફૂટ ઊંચાઈએ લગાવવા. આજુબાજુના તમામ ખેડૂતો સામૂહિક ધોરણે જો આ ફેરોમેન ટ્રેપ લગાવે તો વધારે ફાયદો થાય છે. લ્યુર ફેરોમેન ટ્રેપમાં લગાવવાની લ્યુર એટલે એક જાતની દવા છે.
આ લ્યુરની સુગંધથી નર ફૂદા આકર્ષાઈ નજીક આવે છે અને લ્યુરને સ્પર્શ થવાથી Feromen ટ્રેપમાં પકડાય છે. શક્ય હોય ત્યાં સુધી લ્યુરને એટલે કે આ દવાને સ્પર્શ કર્યા વગર લગાવવી જોઈએ. Feromen ટ્રેપનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો. જે તે કીટક માટે વિકસાવેલ Feromen trep ફક્ત તે જ જાતિના કીટકને આકર્ષે છે. દાખલા તરીકે લીલી ઈયળનું માટેનું Feromen trep વાપર્યું હોય તો તેમાં લીલી ઈયળના જ ફૂદા જ આકર્ષાય છે, તેમાં અન્ય કીટકના ફૂદા આકર્ષાતા નથી. કદી પણ એક જ ટ્રેપમાં બે જુદી જુદી જીવાતોની ભૂર વાપરવી નહીં, તે માટે અલગ અલગ ટ્રેપનો ઉપયોગ કરવો જોઈએ. Feromen trep ખેતરમાં એવી રીતે ગોઠવવું કે જે લ્યુર પાકની ઊંચાઈથી અડધાથી એકાદ ફૂટ ઊંચાઈએ રહે. પાકની ઊંચાઈ વધતા ક્રમે ક્રમે ટ્રેપ ઊંચાઈ વધારવી. પાકમાં બે ટ્રેપ વચ્ચે ઓછામાં ઓછું દસ મીટર જેટલું અંતર રાખવું. સામાન્ય રીતે પાકની વાવણી બાદ થોડા દિવસ પછી Feromen trep ગોઠવવા જોઈએ અને પાકની કાપણી સુધી રાખવાથી સારી અસરકારકતા મળે છે. ખેતરમાં એક વખત ટ્રેપ ગોઠવ્યા બાદ વારંવાર તેની જગ્યા બદલવી નહીં. ટ્રેપ પર કોઈ ઝેરી જંતુનાશકનો છંટકાવ ન થાય તે ખાસ તેની કાળજી રાખવી. ટ્રેપ સાથે ફિટ કરેલ Feromen ટ્રેપની લ્યુર, જેને ચેપતા કેપ્સ્યુલની અસર સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ રહેતી હોવાથી તે યોગ્ય સમયાંતરે બદલવી જોઈએ. Feromen ટ્રેપમાં ગોઠવેલ લ્યુરમાંથી નીકળતી ગંધ માદા કીટકના શરીરમાંથી નીકળતી કુદરતી ગંધ જેવી જ હોય છે. તેથી જ એ જાતિના નર કીટક અમુક અંતરેથી Feromen trep તરફ સમાગમના હેતુથી આકર્ષાય છે અને ટ્રેપમાં ગોઠવાયેલા લ્યુર એટલે કેપ્સ્યુલની આસપાસ ઘૂમ્યા બાદ થાકીને ટ્રેપમાં સપડાય છે. હાલમાં વિવિધ પ્રકારના Feromen trep અલગ અલગ જાતિના જીવાતો માટે ઉપલબ્ધ છે. બજારમાં કપાસની લીલી ઈયળ, કાબરી ઈયળ, ગુલાબી ઈયળ, પાન ખાનારી ઈયળ, ડાંગરની ગાભ મારાની ઈયળ, કોબીજ અને ફ્લાવરના હીરા ફૂદા અને રીંગણની ડૂંક અને ફળ કોરી ખાનાર ઈયળ માટેના Feromen trep બજારમાં મળે છે.
આ જીવાતો માટે મળતી લ્યુર એટલે કેપ્સ્યુલ ટ્રેપમાં યોગ્ય સમયે ગોઠવવામાં આવે છે. વિવિધ પ્રકારના Feromen trep પૈકી પોલિથીન સ્લીવ ટ્રેપ ખેડૂતોના ખૂબ જ પ્રચલિત છે. આવી રીતે ફોટામાં દર્શાવ્યા મુજબ લીલી ઈયળનું ફૂદું, કાબરી ઈયળનું ફૂદું, કાબરી ઈયળનું ફૂદું, પાન ખાનારી ઈયળનું ફૂદું, ડાંગરની ગાભમારાની ઈયળનું ફૂદું અને રીંગણની ડૂંક અને ફળ કોરી ખાનારનું ઈયળનું ફૂદું આ ફેરોમોન ટ્રેપમાં પકડાય છે. આવી રીતે આપણે કપાસમાં ગુલાબી ઈયળ માટે Feromen trep લગાવવાની રહેશે. ઈંડા, ગુલાબી ઈયળ, કોશેટો, પુખ્ત, આવી રીતે ફૂલ અને ઝીંડવામાં ગુલાબી ઈયળ અંદર ઘૂસી અને કપાસના પાકને નુકસાન કરતું જોવા મળે છે. આ છે ગુલાબી ઈયળનું જીવનચક્ર. ગુલાબી ઈયળની એક, બે અને ત્રણ ગુલાબી ઈયળ આવી હોય તો કંઈ આભ તૂટી પડ્યું નથી. આપણે વૈજ્ઞાનિકોનું, એગ્રો ડીલરનું, બીજ કંપનીનું, ખેતીવાડી ખાતાનું માનવું નથી અને ગામ ગામના પાનના ગલ્લે કપાસ કાઢી નાખવાની વાતો કરવી છે. છેલ્લે પંદર દિવસમાં કોણે નિરખીને તમારા કપાસના છોડનું નિરીક્ષણ કર્યું? ફૂલોમાં નજર કરી? ખેતરે આંટો મારવો નથી અને ગુલાબી ઈયળથી ડરી જવાય તેવી વાતો કરશું. એલા ભાઈ, ગુલાબી ઈયળ આવી તે પહેલાં લીલી ઈયળ, લશ્કરી ઈયળ, થ્રીપ્સ, કથેરી, કપાસનું લાલ થઈ જવું વગેરે કેટ કેટલા પ્રશ્નો આવ્યા હતા. તે બધા માટે સામે આપણે સામૂહિક પગલાં લઈ અને સાચી અને ભલામણ કરેલી સાચી દવાઓ, ફૂગનાશકો, ખાતરો વાપરીને વિજય મેળવેલો છે. વાપરવી છે નામઠામ વગરની ઉધાર મળતી દવા, નથી જાણવું જીવાત કે ઈયળનું જીવનચક્ર, નથી લેવા નિયંત્રણના સચોટ પગલાં, તો આજે જ અવલોકન કરો અને જરૂર પડે તો છંટકાવ શરૂ કરો. બીજાને આપણે પ્રોત્સાહિત કરવાના છે, એને ડરાવવાના નથી. સમજી લો કે ગુલાબી ઈયળ નિયંત્રણ માટે અત્યારે ગુલાબી ઈયળની લ્યુર વાળા વીઘે ચાર Feromen trep મૂકો. Feromen ટ્રેપમાં ભૂખરા રંગના નાનકડા ઝાલરવાળી પંખોવાળા ફૂદા પકડાતા રહે ત્યાં સુધી દર અઠવાડિયે નીચેની દવા સારી કંપનીની લેવાની છે. છાંટવાનું શરૂ રાખો. એ સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. વાવણીમાં વાવેલા કપાસને ઓક્ટોબર સુધીમાં ફળ ફૂલ લગાડી લાભ મેળવો. જરૂર પડે તો ફોરવર્ડ સોદો કરતા સારા જીનર્સ પાસે તમારો કપાસ લખાવી અને નિશ્ચિત થઈને ગુલાબી ઈયળના નિયંત્રણ માટેનો દવાનો છંટકાવ શરૂ કરી દો. ફૂદાના નિયંત્રણ માટે વાડીએ લાઇટ ટ્રેપ, પીળા બલ્બની નીચે કેરોસીન અથવા ડીડીવીપીના દ્રાવણવાળું પહોળું વાસણ રાખો. આ ઉપરાંત પીળા કલરની પ્લાસ્ટિક ઉપર ગમ લગાડેલું સ્ટીકી ટ્રેપ બજારમાં ક્રોપ ગાર્ડના નામે મળે છે, તેનો ઉપયોગ કર્યો હોય તેવા મિત્રોનો અનુભવ પણ આપણે જાણવો જોઈએ. ગુલાબી ઈયળના નિયંત્રણ માટેના છંટકાવ, પહેલો છંટકાવ છે deltamethrin plus triazophos plus Safeguard nano boron. બીજો છંટકાવ છે પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિન. ત્રીજો છંટકાવ છે lambda cyhalothrin plus quinalphos Safeguard boron. ચોથો છંટકાવ છે કેનવરેટ પ્લસ ક્લોરોપાયરીફોસ. આવી રીતે ચાર છંટકાવ કરવાથી ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકાય છે. આવી રીતે ઝીંડવામાં વધારે ગુલાબી ઈયળ જોવા મળતી હોય છે. આવી રીતે ફેરોમોન ટ્રેપ અને આવી રીતે કાર્ડ લગાવવા જોઈએ. આવી રીતે ઝીંડા ઝીંડવામાં ગુલાબી ઈયળ એટેક કરી અને કપાસના પાકને નુકસાન કરતું જોવા મળે છે. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે અગત્યના પગલાં: ઉનાળામાં શક્ય હોય તો ઊંડી ખેડ કરવી, જેથી કોસેટા ઉપર આવી અને તડકામાં મરી જશે અથવા પક્ષીઓ ખાઈ જશે. શેઢા સાફ કરવા, બોરડી બાવળ કાપી અને કચરો ભેગો કરી અને સળગાવી દેવો, જેથી આવી જગ્યા ઉપર રહેલા કોસેટાનો નાશ થશે. ફૂલ અવસ્થા આવે ત્યારથી જ નિયંત્રણના પગલાં ચાલુ કરવા જોઈએ, જેવી રીતે ફેરોમોન ટ્રેપ લગાડવી, જરૂરી દવાનો છંટકાવ કરવો, મિત્ર કીટક અથવા પક્ષીઓ કપાસના પાકમાં આવે તેવા પ્રયત્નો કરવા જોઈએ. પાકના રક્ષણ માટે મુખ્ય પાકની ચારે બાજુ સંરક્ષણ પાકનું વાવેતર કરવું જોઈએ, જેવા કે ગલગોટા, બાજરી, મકાઈ વગેરે પાકનું વાવેતર કરી અને મુખ્ય પાકનું રક્ષણ કરી શકાય છે.
આવા વગેરે પ્રયત્નો કરવાથી કપાસમાં ગુલાબી ઈયળ આવતા અટકાવી શકાય છે અથવા સાવ ઓછા પ્રમાણમાં જોવા મળશે અને કપાસના પાકમાં નુકસાન થશે નહીં અને ઉત્પાદન સારું મળશે. આમ ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આવા પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.